મિત્રો, આજે આપણે કલાવડી ગામની અંદર કપાસના ખેતરની અંદર છીએ. મારું નામ ચિરાગ મંગલપરા, રાજકોટ ટેરેટરી મેનેજર, તથા અમારી સાથે પ્રસાદ સાહેબ છે તથા નંદાણીયા સાહેબ છે તથા અમારા કલાવડી ગામના ખેડૂત મિત્રો છે. આજે આપણે આ ખેતરની અંદર પ્રથમ રાઉન્ડ પનામા જે છે એ આ કપાસની અંદર આપણે છંટકાવ કરેલો છે. તો એનું જે છે જે રિઝલ્ટ મળેલું છે તો એ જોવા માટે આપણા બધા જ ખેડૂત મિત્રો પધારેલા છે તથા અમારા જે આ ખેતરના ખેડૂત મિત્ર છે કે જેનો કપાસ છે, તો ખાસ આપણે જ જે છે એ ખેડૂત પાસેથી જ સાંભળીએ કે આ કપાસની અંદર એણે જે દવા છાંટેલી છે પનામા અને એનું રિઝલ્ટ જે છે એ કેવું મળેલું છે. તો શું નામ તમારું?
મારું નામ ગુલાબ દેકાવડિયા છે, ગામ જૂની કલાવડી. અને મારા મોબાઈલ નંબર છે 97140 17113.
તો ગુલાબભાઈ, શું ટ્રીટમેન્ટ કરેલી છે તમે કપાસની અંદર?
હવે કપાસમાં શરૂઆતમાં 45થી 50 દિવસનો જ્યારે કપાસ થયો હતો ત્યારે મેં પનામાનો ડોઝ આપેલો હતો. ત્યારે જ્યારે કપાસમાં પનામાનો છંટકાવ કરેલ હતો ત્યારે કપાસની ગ્રીનરી અને ચોખ્ખો કપા એટલો હતો ને કે રિઝલ્ટ બહુ પનામા છાંટવાથી સારું મળેલ હતું.
તો એના પછીના રાઉન્ડની અંદર આપણે
એના પછીના રાઉન્ડમાં માનો કે પછી થ્રીપ્સનો એટેક આવ્યો હતો, એટલે શરૂઆતમાં ઓછો એટેક હતો એટલે મોનોકોટો એસી ફેટનો છંટકાવ કરેલ હતો. ત્યારબાદ પછી થ્રીપ્સનો એટેક આવ્યો હતો, ફિપ્રોનિલને એનો છંટકાવ કરેલ. અને પછી અત્યારે હમણાં છેલ્લા 7-8 દિવસ પહેલાં આપણે પનામાનો પાછો છંટકાવ કરેલ છે. એટલે રિઝલ્ટ અત્યારે કપાસ જોવો એટલે ગ્રીનરી બહુ સારી છે અને કપાસ એકદમ ચોખ્ખો દેખાય છે.
તો સરસ આપણે જે છે ખેડૂતે પનામાનો પ્રથમ રાઉન્ડ અને બે રાઉન્ડ જે છે ટોટલ આ કપાસની અંદર કરી અને ખૂબ સારું રિઝલ્ટ મેળવ્યું છે. કપાસની સારી ક્વોલિટી અને જે કપાસની જે ખુમાશ હોવી જોઈએ, જે ગ્રીનરી હોવી જોઈએ, તો એ મળેલ છે. તથા આપણા ઘણા બધા બીજા ખેડૂતો પણ કપાસમાં પ્રથમ રાઉન્ડ પનામા ઉપયોગ કરી અને ખૂબ સારું રિઝલ્ટ મેળવી રહ્યા છે. તો જે બીજા ખેડૂત મિત્રો પણ જોઈ રહ્યા છે, તો જે કપાસનું વાવેતર કરે છે તો ખાસ એ બધાને ભલામણ છે કે તમે કપાસની અંદર પનામાનો પ્રથમ રાઉન્ડ કરી અને જે બીજા અમારા જે ખેડૂતે રિઝલ્ટ સારા મેળવ્યા છે એવું તમે પણ રિઝલ્ટ મેળવો અને વધારે સારી ક્વોલિટી અને વધારે ઉત્પાદન મેળવો. તો સરસ.
ડીલર મિત્ર બી આપણી જોડે આવેલા છે, એમના એના મોઢેથી બી છે.
આપણી સાથે ડીલર મિત્ર છે, એ પણ પનામાનો ઉપયોગ કરાવે છે. તો તમારો શું અનુભવ છે પનામા વિશેનો?
અમે તો સાહેબ જો દર વર્ષે પનામાનો યુઝ કરાવીએ છીએ અને ખેડૂતને સારા રિઝલ્ટ મળે છે અને કપાસની ગ્રીનરી એકદમ ક્લિયર કટ કરી નાખે છે અને હાઇટ અને બોલ સાઈઝમાં પણ બહુ જ સારું રિઝલ્ટ મળે છે.
એનો મતલબ કે પનામા છે તો કપાસ સારો છે.
હા હા, પનામા છે તો કપાસ ક્લીન કટ અને સારો છે.
પનામા છે તો
કપાસ સારો
સારો છે,
સારો છે, પનામા
છે.
સારો છે.
છે તો.
કપાસ સારો છે. આપણે હવે છે ને આ.